અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અને પ્લાસ્ટિક બેગના એકસો છેતાલીસ દુકાનદારો, લારી ધારકોને સ્થળ નોટિસ ફટકારી હતી. દુકાનમાં ફરજિયાત ડસ્ટબિન રાખવા બાબત તેમજ એકસો વીસ માઇક્રોનથી પાતળી પ્રતિબંધિત પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અંગે નોટિસ પાઠવી હતી.
અંકલેશ્વર નગરપાલિકાના chief officer Keshav Koladiya, sanitary inspector Raghuvirsinh મહિડાની હાજરીમાં સેનિટેશન સુપરવાઇઝરની ટીમ દ્વારા જુદા જુદા વિસ્તારના દુકાનદારો, લારી ધારકો, પથરાનાવાળાઓ ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ ઓગણીસ એકસો બાણું હેઠળ એકસો છેતાલીસ ઇસમોને નોટિસ આપવામાં આવી હતી. નગરપાલિકા વિસ્તારના ભરૂચી નાકાથી એશિયાડ નગર સુધીની મેઇન રોડ આવેલ દુકાનદાર દુકાનો તેમજ ચૌટા નાકાથી ગડખોલ જતા ઓવરબ્રિજ સુધીના રોડ ઉપર આવેલ દુકાનદારોને દુકાનની આજુબાજુ ગંદકી ન કરવા અંગે, દુકાનમાં ફરજિયાત ડસ્ટબિન રાખવા બાબતે તેમજ એકસો વીસ માઇક્રોનથી પાતળી પ્રતિબિંબિત પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અંગે રૂબરૂમાં સ્થળ ઉપર જઈને તાકીદ કરવામાં આવી હતી. જો આ નોટિસ આપ્યા બાદ પણ દુકાનદારો કે લારીવાળાઓ આપેલા સૂચનાઓનું પાલન.